શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આવનાર દિવાળીના તહેવારોની યાદી અને તારીખ જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા Prabhu Darshan તરફથી સૌને દિવાળીની શુભકામના. હિન્દુ ધર્મમાં દિવાળી દીપોત્સવ, પ્રકાશ અને રોશનીનો તહેવાર છે. તો સૌના જીવનમાં સુખનો દીપક પ્રકાશ ફેલાવતો રહે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય અને આરોગ્ય સારું રહે અને ઈશ્વરની કૃપા સદાય સૌ પર વરસતી રહે એવી હૃદયપૂર્વક હાર્દિક શુભકામનાઓ. શુભ દીપાવલી, હેપી દિવાળી. હવે આપણે દિવાળીના તહેવારોની યાદી જાણીશું. આમ તો રમા એકાદશીથી જ દિવાળીનો તહેવાર શરૂ થાય છે. તો 17 ઓક્ટોબર શુક્રવારના દિવસે રમા એકાદશી મનાવાશે અને આજના દિવસે જ વાઘ બારસ પણ ઉજવાશે. રમા એકાદશી શુક્રવારના રોજ આવતી હોવાથી સારો શુભ સંયોગ બનશે. હવે ત્રયોદશી તિથિ એટલે ધનતેરસની શરૂઆત 18 ઓક્ટોબર અને શનિવારના બપોરે 12:20 કલાકે શરૂ થશે. એટલે ધનતેરસની પૂજા 18 ઓક્ટોબર અને શનિવારના સાંજના સમયે કરવામાં આવશે. 19 ઓક્ટોબર ને રવિવારના દિવસે કાળી ચૌદશ ઉજવાશે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર યમદીપક પ્રગટાવવામાં આવે છે અને કાલી માતાની પૂજા કરવામાં આવે છે. દિવાળી અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે. તો આ વખતે દિવાળી 20 ઓક્ટોબર રવિવાર બપોર પછી અમાવસ્યા ચાલુ થશે અને 21 તારીખ સોમવાર સાંજના 5 વાગે પૂરી થશે. માટે આપણે પૂજા 20 ઓક્ટોબરના દિવસે સાંજના સમયે કરવામાં આવશે અને દિવાળીની ઉજવણી કરવામાં આવશે. હવે 22 ઓક્ટોબર બુધવારના રોજ ગુજરાતી કારતક માસના પડવાની તિથિ ગણાશે. માટે આ દિવસે નૂતન વર્ષ, નવું વર્ષ અને બેસતું વર્ષની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે ગોવર્ધન પૂજા, અન્નકૂટનો ઉત્સવ ઉજવાશે, સાથે શ્રી ભગવાન કૃષ્ણની પૂજા પણ કરવામાં આવશે. 23 ઓક્ટોબર ગુરુવારે ભાઈબીજની ઉજવણી કરવામાં આવશે. નવા વર્ષમાં વેપાર માટે શુભ મનાતી લાભ પાંચમ 26 ઓક્ટોબર રવિવારે ઉજવાશે. 5 નવેમ્બર અને બુધવારે કાર્તિક પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવશે, જેને આપણે દેવ દિવાળી પણ કહીએ છીએ. તો મિત્રો, આ હતી દિવાળીના તહેવારની યાદી. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે.